નાગરિક એટલે સહન શક્તિનો બીજો પર્યાય, એનું નામ નાગરિક.
સિટીની અંદર એક તો ખાડા, એટલો ટ્રાફિક, તમે 30થી વધુ હલાવી જ નથી શકતા.
ભાઈ, તમે મત આપ્યો ત્યારે રસ્તા માટે આપ્યો તો પૂછો તમારી જાતને.
સાઈડમાં મારી બાજુમાંથી નીકળે ને તો મને ખ્યાલ નથી આવતો કે મારી બાજુમાં કોણ નીકળે.
નમસ્કાર, હું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મારા માથે helmet છે. ટ્રાફિકના નિયમોની અમલવારી કરવા માટે હું પણ helmet પહેરીને નીકળું છું, પરંતુ rajkot મનપા તંત્રે તમારા માટે એક વિશેષ વ્યવસ્થા કરી છે અને એ વ્યવસ્થા એ કરી છે કે તમારે helmet શા માટે પહેરવું પડે એનું કારણ તમને સમજાવું. આ rajkotના આનંદ મંગલા ચોક ખાતેના દ્રશ્યો છે. તમે જોઈ લો કે helmet શું કામ પહેરવું જરૂરી છે ને એનું કારણ આ છે, કારણ કે તંત્ર પાસેથી તમારે કોઈ પણ પ્રકારના સારા રસ્તાની અપેક્ષા રાખવાની નથી. rajkot આખું આવી રીતે ખોદી નાખ્યું છે, ક્યાંક rajkotમાં રસ્તા ધોવાઈ ગયા છે અને આવી હાલત વચ્ચે આજથી rajkot ટ્રાફિક પોલીસ દ્વારા જે લોકો helmet પહેર્યા વગર નીકળતા હતા એમની પાસેથી 500-500 રૂપિયાનું દાન લેવામાં આવ્યું છે. દાન શબ્દ એટલા માટે કહી રહ્યો છું કારણ કે 500 રૂપિયા છે ને એ આપણા રાષ્ટ્રના નિર્માણની અંદર આપણો બહુ મોટો ફાળો છે. તંત્રનો ફાળો એ આ સારા રસ્તા કરવાનો છે, પરંતુ તંત્રને એવી કાંઈ એવી અપેક્ષા બપેક્ષા રાખવાની નહીં ભાઈ. તમારે તમારું માથું સાજું રાખવા માટે નીકળવાનું છે. હાથ પગ ભાંગે તો વાંધો નહીં. ફરીથી કહું છું, નાગરિકોએ માથું સાજું રાખવા માટે helmet પહેરવાનું છે. હાડકા ભાંગે એનાથી તંત્રને કોઈ લેવા દેવા નથી. rajkot મનપા તંત્ર અને પોલીસ તંત્રને આ ખાડા નહીં દેખાય એક વખત એમને એવું પણ નહીં થાય કે સાલું આપણે આવા રસ્તા આપીને આમાં કોણ સ્પીડમાં નીકળવાનું, ક્યાં એક્સિડન્ટ થવાનું ને ક્યાં ભટકાવાના, તો માથામાં વાગવાનું. ઠીક છે, માથું બચી જશે પણ તમે બચો કે નહીં એની કોઈ ગેરંટી નથી. નાગરિક એટલે સહન શક્તિનો બીજો પર્યાય, એનું નામ નાગરિક. આપણે બધું સહન જ કરવાનું છે. દંડ ભરવા માટે આપણે અહીંયા જન્મ લીધો છે એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે લાગે છે. હાઈવે કેવા છે બધાને ખબર છે, શહેરમાં રસ્તા કેવા છે આખું ગામ જાણે છે, પણ છતાંય બોલો તંત્રને 500 રૂપિયા દંડ લેવામાં શરમ નથી આવતી. એક કાકા મારી પાસે આવ્યા છે, એ કાકા helmet પહેરી નીકળ્યા છે. કાકા, શું નામ છે?
રતનભાઈ જોશી.
શું કહેશો, આ ખરાબ રસ્તો તમે અહીંથી જ નીકળ્યા અને આ helmet કેટલું અઘરું લાગે?
પહેલાં તો સિટીની અંદર છે ને 30 કિલોમીટર, 30ની રેન્જથી વધુ હલાવી શકતા જ નથી. અને આ જે કાયદો છે ને એ આપણે આઉટ ઓફ સિટી કે જે ગ્રીનલેન્ડ ચોકડી છે, માધાપર ચોકડી છે, ઇવન આપણે આ બાજુ કઈ કહેવાય કટારિયા ચોકડી છે, ગોંડલ ચોકડી છે, એને વટી ગયા પછી સ્પીડ કોઈ પણ સ્કૂટર કે ગાડીની હોય, સિટીની અંદર એક તો ખાડા, એટલો ટ્રાફિક, તમે 30થી વધુ હલાવી જ નથી શકતા. હા, યંગ બ્લડ જે હલાવતા હોય એ વસ્તુ જુદી, મારા જેવા મોટી ઉંમરના તો સહેજે નથી. તો આ helmetનો કાયદો શહેરી જીવનની અંદર જરૂરી નથી. આઉટ ઓફ
આઉટ ઓફ સિટી હાઈવે પર બરાબર છે, એ સેફટી માટે.
સિટીની બહાર બરોબર છે, હું યોગ્ય એમાં માનું છું.
તમને લાગે છે કે આ સેફટી જરૂરી છે કે આ સેફટી જરૂરી છે?
સેફટી તો રોડની જરૂરી છે પેલા તો ખાડાની, કારણ કે પેલા રસ્તો સીધો હોય તો તમારી સ્પીડ પકડાશે. જ્યાં રસ્તો જ ખરાબ છે તો સ્પીડ ક્યાં પકડવાનો સવાલ રહ્યો.
તો
અને helmet જરૂરી છે આઉટ ઓફ સિટીની બહાર, અંદર નહીં, નો ડાઉટ.
તમને શું લાગે છે આની ઇફેક્ટ ચૂંટણી પર જોવા મળે? કારણ કે આટલા વર્ષોથી એક હતું શાસન આપ્યું,
આ એક ષડયંત્ર જ છે.
ષડયંત્ર છે. તમને કેમ એવું લાગે છે?
એ દર વર્ષે એકાદ બે ફેરા આવી રીતે ટ્રાય આયલા જ રાખે, પછી પાછું હતું એ હોતા હે ચલતા હે એ ગાડી સમજ્યા. અમુક ટાઈમે આવે છે ને અમુક ટાઈમ પછી તમે મને તો સાંભળે છે દર સાલની વસ્તુ કે આવી રીતે બને છે, ટ્રાય 2-5 દી હાલે, વળી પાછું સ્ટોપ થઈ જાય.
તમને લાગે છે કે આમાં સરકારની પણ ભૂમિકા હોય, સરકારે પણ આ લોકોની વાત સમજવી જોઈએ?
એ તો ખ્યાલ નથી હવે આમાં તો કેટલું ષડયંત્ર ચાલતું હોય કોને ખ્યાલ છે. નો ડાઉટ.
ચોક્કસથી તો નાગરિકોની આ વાત છે અને મેં પણ helmet પહેર્યું છે, કાકાએ પહેર્યું છે. helmet ફરજિયાત હોવું જોઈએ હાઈવે પર, જ્યાં આપણે સ્પીડમાં વાહન ચલાવીએ છીએ એ ધ્યાન રાખવા માટે જરૂરી છે. પરંતુ સિટીમાં કોઈ જરૂર નથી. સિટીમાં મારા વ્યક્તિઓમાં તો સાઈડ ગ્લાસ છે ને, છતાંય સાઈડમાં દેખાતું નથી. આ બધું છે ને ભારે ભારે, એના હિસાબે દેખાતું નથી. ખેર બસ ઘોડાના ડાબલા છે કાકાએ મસ્ત
ઘોડાના ડાબલા હે, ઘોડાના ડાબલા હે, ઘોડું છે ને સીધું આયલું જાય ને એ રીતનો જૂના જમાના પ્રમાણે ઘોડાના ડાબલા કે જે ઘોડા ગાડીની અંદર છે ને ઘોડું આડું અવડું જોવે નહીં, સમજ્યા? એ માયલું હે. આ અત્યારે હું સાઈડમાં મારી બાજુમાંથી નીકળે ને તો મને ખ્યાલ નથી આવતો કે મારી બાજુમાં કોણ નીકળ્યું. ગાંઠનું એક્સિડન્ટ થવાનો મને ભય વધુ રહે છે સિટીમાં.
આ પરિસ્થિતિ છે. એટલે આ તો હું તો એવું કહું કાકા, તંત્રએ આપણી પ્રેક્ટિસ માટે ખાડા રાખ્યા છે. આપણી પ્રેક્ટિસ પડે ને આપણને કે તમારે ફાસ્ટ હલાવવાનું જ નથી, તમને રોડ ટેક્સ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર એ લોકોને કરવાનો આપણે પીડો પરવાનો આપ્યો છે, એટલા માટે આ રસ્તાઓ છે. બાકી જો એમને કદાચ શરમ આવતી હોત તો આવા રસ્તાઓ આખા Rajkotમાં થોડી હોત. ખેર હવે આપણે તો સામાન્ય નાગરિકને એક સામાન્ય પત્રકાર આટલું જ કહી શકીએ. બાકી તો સૌ ભણેલ ગણેલ વ્યક્તિ છે, એક હતું શાસન વર્ષો ત્યાં દેતા આવ્યા છે અને હજી પણ દેશે. આ પ્રજા છે. ઘણા લોકો આમાં એવું કે ઘણા લોકો એવું કે રસ્તા કેમ સારા નથી?
એક તો ઘણું પૂરું નથી સાહેબ.
ભાઈ તમે મત આપ્યો ત્યારે રસ્તા માટે આપ્યો તો પૂછો તમારી જાતને, તમે તો મંદિર માટે વોટ આપ્યો તો રસ્તા માટે નહીં. તો તમે મંદિર માટે આપ્યો તો પછી હવે ભોગવો.
અમે મુખ્યમંત્રી અહીંથી પસાર થવાના હોય તો રાતોરાત થઈ જાય છે રોડ રસ્તા, કોઈ પ્રધાનમંત્રી તો આપણે સામાન્ય વર્ગ માટે કેમ નથી થતા? સપોઝ આજે જ કાલ આવતીકાલે આવવાના હોય મુખ્યમંત્રી, આજ રોડ ઉપરથી પસાર થવાના હોય તો કેમ રોડ રસ્તા ચોખ્ખા થઈ જાય છે? કોઈ પણ જાતની અડચણ નથી રહેતી. તો પબ્લિકને નથી અડચણ?
No doubt.
સાચી વાત છે, પણ હવે ખેર આમાં એકાદ બે કાકા જેવા સજ્જન વ્યક્તિઓએ બોલે, અવાજ ઉઠાવે, બાકી આમાં કંઈ થવાનું નથી. તમે ને હું મારી ફરજ નિભાવીશ, તમારા સુધી વાત પહોંચાડીશ. બાકી તમારો અંતરાત્મા જાગે તે દિવસ કામનું છે. બાકી આ રસ્તા જોયા ને, આવા આખા Rajkotમાં છે, ઠેર ઠેર છે. આ તો હજી એક નાનું ટ્રેલર છે, આનાથી ખરાબ રસ્તાઓ છે Rajkotમાં. અને તમે પડો બળો, માથું એક સુરક્ષિત રહેશે helmetથી, હાડકા ભાંગે એની કોઈ જવાબદારી અમે લોકો લેતા નથી.
અને હમણાં અઠવાડિયા પહેલા એસટી બસે એક્સિડન્ટ થયું, helmet હોવા છતાં મૃત્યુ થયું.
સાચી વાત છે. એટલે બે ફાર્મ ચલાવવાવાળા ચલાવે છે, તંત્રની મજા આવે એમ ચલાવે છે. તમને મજા આવે ને તમે મત આપો છો, તમે ચૂંટીને મોકલો છો, આ મજા તમે ભોગવો છો. સીધો હિસાબ છે ભાઈ, આ ગોળ ચક્કર છે. સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળે, બાકી દેકારા કરવાવાળાને કાંઈ ન હોય. આપણે લોકો ઉત્સવ મનાવીએ, મજા કરીએ, ચાલે એમ ચાલવા દે. ખેર, ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, નવી વાત સાથે, નવા લોકો સાથે. આપને કંઈ જરૂરી સૂચન લાગતા હોય કમેન્ટ કરીને જણાવજો. અને Satyarth Manthanની YouTube channel, Facebook page like અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અમારો પ્રયત્ન નાનો અમથો છે, તમે વધાવો છો કે નહીં જોઈએ. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.